દ્રશ્યો આપ જોઈ રહ્યા છો તે તદ્દનપણે સાચા જ છે. તે કોઈ પોલીસનું સ્વાગત કરવામાં આવી રહ્યું છે, પણ તે ઘટના એવી કંઈક બનેલી છે કે તે સુરત પોલીસનું સ્વાગત કરવામાં આવી રહ્યું છે. જી હા, તમને લોકોને વિચાર થતો હશે કે સુરત પોલીસ દ્વારા એવું તો કેવું સરાહનીય કામ કરવામાં આવ્યું કે સુરત પોલીસનું ડીજીપીના હસ્તે કે સ્વાગત કરવામાં આવી રહ્યું છે. જી હા, સમગ્ર ઘટનાની વાત કરીએ તો સુરત પોલીસે ડીજીપી નડિયાદ ખાતે યોજાયેલી ડીજીપી કપ એથ્લેટિક્સમાં સુરત પોલીસે મેડલ્સ મેળવ્યા છે. ત્યારે વાત કરીએ તો સુરત પોલીસે આ એથ્લેટિક્સમાં એથ્લેટિક્સ કપ ટુર્નામેન્ટની અંદર 3 ગોલ્ડ, 6 સિલ્વર તેમજ 2 બ્રોન્ઝ મેડલો મેળવીને સુરત પોલીસનું નામ રોશન કરવામાં
कोई अरमा हो जो खास खास आशाएं, हर कोशिश में हो बार बार, करे दरियाओं को आर पार आशाएं, तूफानों को चीर के मंजिलों को छीन ले आशाएं, खिले दिल की उम्मीदें हंसे दिल की, अब मुश्किल नहीं कुछ भी, नहीं कुछ भी। आशाएं खिले दिल की।